સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવને ભાઈ શુભ સવાર.
શુભ સવાર હવને.
હવે ભાઈ જો આ કબૂતરને સણ નાખી એટલે સણ એટલે ઝાર અને ઘઉં છે. હવે એનો ટાઈમ થઈ ગયો છે એટલે ભાઈ એને અત્યારમાં ખાવાનું આપી દે એટલે ભાઈ એના થાય જમાવટ. હું
અને સકલા માટે ચોખા અને રોટલીનો ભૂકો એ નાખી દઈ.
ભાઈ સા મુકાઈ ગઈ છે, સા ઉકળે છે. હવે ભાઈ નિત્યક્રમ આપણું પતાવી અને પછી હવે સા પાણી પીવું અને ભાઈ પછી કાંઈક શિરામણની જમાવટ કરશે. અને ગામમાં તો એવું છે કે ભાઈ જો કબૂતરને સણ નાખી, સકલીને ચોખા નાખ્યા અને આંટો મારી આવ્યો બધી, અને પછી ડેલીનું ભરે હવે સા પાણી પીવું. અને ભાઈ આપણા વાડીનું જીવન સકલી, કબૂતર અને બધા પશુ પંખી સણ લે અને અત્યારમાં આપણે આ કાર્ય કરીએ કે એ હાટું જ ભાઈ આપણે વાડીએ રહેવા આવ્યા છીએ. અને ભાઈ જમાવટ બધા માટે થાય અને આપણને એ જોઈને જમાવટ થાય એ કાર્ય તો આપણે કરવું છે ભાઈ. અને અત્યારમાં જુઓ ભાઈ સા બને છે અને ધીરે ધીરે સૂર્ય ભગવાન કિરણ કાઢે છે અને એની કિરણ આપણી ઉપર પડે છે, એટલે ભાઈ બધી મોજ. વાડીમાં સવારમાં આંટો મારો એટલે ઉઘાડા પગે એટલે તમારા ભાઈ રોગ પ્રતિકારક શક્તિ જે માટીના તત્વો છે એ આપણને શરીરમાં હાઈ ક્લાસ નિરોગી કાયા બનાવે. આ હતું આવું વાડીનું જીવન છે, મજા આવે એ હાટું તો આપણે અહીંયા આવ્યા છે અને ભાઈ જમાવટ કરીએ છીએ. અને જો ભાઈ ચા પાણી બની જાય એટલે પી પછી પાછા કાંઈક જે આપણીથી થાય આપણે ભાઈ જો વાડીનું બધું કામ આગળ કે વાડીમાં હોય બધું જાજુ સિંગ જાય તો હવે બધે ખડ આપણે ન લઈએ કે બધે કાંઈ ઓલું ન કરીએ કે અમુક આપણે માણસો બોલાવવા પડે મજૂરીથી, અને આપણેથી થાય આપણે કરીએ. માનો કે હવે જે નાનો એવો બકાલાનો કેરો છે ભાઈ એ હરખો કરી નાખીએ, કાંઈક બકાલાના પાંચ છોડવા રોપા છે એ કરી શકીએ. પછી અમુક ઝાડની પાસે આજુબાજુમાં થોડું ઘણું ખડ થઈ ગયું હોય એ આપણે લઈ શકીએ. બાકી કાંઈ આખી વાડીમાં આપણે સાફ સુફ રાખીએ શકીએ ને આખી વાડીમાં આપણે આટો મારી શકીએ એ આપણેથી થાય નહીં. એટલે થાય એ કંદુ કર્યા કરીએ અને ભાઈ કરીએ જમાવટ, બીજું હું. અને ભાઈ હું બનાવવાની શિરામણમાં?
કળથી બનાવવાની કોરડ અને ઢેબરા બનાવવા.
હમ વાહ ભાઈ વાહ. ભાઈ વઘારેલી કળથી કોરી હાઈ ક્લાસ. અને ભાઈ ઢેબરા, હું આ વખતે સાદા બનાવવાના છે ને ઢેબરા?
આદા.
સાદા બનાવો ભાઈ, સાદા ઢેબરા અને વઘારેલી કળથી આજના શિરામણની જમાવટ ભાઈ. હા ભાઈ, સા તૈયાર થઈ ગઈ અત્યારમાં. અને ભાઈ અત્યારની સાની મોજ જ ઓર હોય હો ભાઈ. આમાં આદુ વાળી સા હાઈ ક્લાસ ને આ ઠંડુ વાતાવરણ છે વરસાદના હિસાબે ભાઈ આમ ટાઢો પોર હાઈ ક્લાસ. અત્યારમાં તો આમ છે ને બહુ માહોલ સરસ હોય અને નકરી જમાવટ જ થાય. હું આમાં કાંઈ ઘટે જ નહીં ભાઈ, મજા જ આવે નકરી. અને હું છે ને હવે ચા પીને પછી કાલે ધાનના જે ઓલા પણ બકાલામાં ખડ લેતો ને તે ખૂણો રહી ગયો છે, મહેમાન ગયા પછી જો ને લીધું નહીં હતું.
હમ.
અને ભાઈ હા જો યાદ આવી ગયું, કાલ છે ને બપોર પછી મારા બાપાના મોહાળમાંથી મહેમાન આવ્યા હતા અને એના ભાઈ મહેમાનના દીકરાનો દીકરો ત્રુપલ એ અમેરિકા ભણવા ગયો બે વર્ષથી, એ આવ્યો હતો, એને મળવું હતું બાબુ દાદાને એટલે આવ્યા. અને ભાઈ જમાવટ થઈ હતી, એ જોવો તમે. પછી હું ભાઈ બકાલામાં ખડ લઈ લઉં. હવે ભાઈ જો આજ મહેમાન આવ્યા છે, ઝરમર ઝરમર વરસાદ ઝીરો ઝીરો છે ને, એ બેઠા ભાઈ ઝાડવા હેઠળ જમાવટ થઈ જો. અને ભાઈ મારા બાપાના મોહાળમાંથી ભાઈ કાનજીભાઈ કરશનભાઈ અને ભાઈ છે ત્રુપલ રાજુભાઈ. અને ભાઈ આ ત્રુપલ ભાઈ આપણે બે વર્ષ પહેલા વ્યવહાર કરીએ ને માસ્ટર ડિગ્રી કરવા ભાઈ અમેરિકા ગયો. અમેરિકાથી અત્યારે મહિનાની રજા લઈને આવ્યો છે અને ભાઈ દેવદર્શને આવ્યા છે ગામડે અને અહીંયા ભાઈ આપણને મળવા આવ્યા છે અને જમાવટ થઈ છે ભાઈ. હું અને ભાઈ ત્રુપલભાઈ ભાઈ અમેરિકાનો કાંઈક અનુભવ આપણને કહે. હું હવે અહીંયા તો આપણે રહી કાઠિયાવાડમાં એટલે કાંઈ એટલું બધું ઓલું ન હોય, પણ હવે ભાઈ એને અમેરિકા હું નવું નવું જાણ્યું, કાંઈક ડોલર લાવ્યા હોય તો બતાવે, એટલે હવે જોવે તો મજા આવે.
એનું વાતાવરણ બહુ.
મારે બાબુ દાદા થાય અહીં આવીને ખૂબ ખૂબ જમાવટ થઈ ગઈ, બહુ મોજ પડી ગયો, બહુ મજા આવી ગઈ એકદમ. શું કહેવાય, શાંત વાતાવરણમાં એકદમ અમેરિકા છે આવ્યો પછી પહેલી વાર અહીંયા આવીને ગમ્યું મને બાબુ દાદાને મળીને. તો હું બોસ્ટનથી આવ્યો અમેરિકાથી, મારે દોઢ વર્ષ થઈ ગયું. મેં માસ્ટર ડિગ્રી કરું છું ને આ બિઝનેસનું. તો બોસ્ટન સિટી છે મારે, ત્યાં યુનિવર્સિટીની બાજુમાં જ રહેવાનું. મારી યુનિવર્સિટીનું નામ ક્લાર્ક યુનિવર્સિટી છે. આ જો ને આ ડોલરની નોટ.
હા
આ પચાસ ડોલર છે. આ ન્યાની નોટ છે.
હમ હા હા, જો ભાઈ પચાસ ડોલર આ.
આ પચાસ ડોલર
હા હા હા
ને આ વીસ ડોલરની નોટ.
હા વીસ ડોલર. વાહ ભાઈ વાહ, સરસ હો ભાઈ.
હા,
અને ભાઈ ત્યાં એને સેટ થઈ ગયું હાઈ ક્લાસ. અને ભાઈ જમાવટ આપણને વાત કરતો હતો, એને ભાઈ મજા આવે ત્યાં અને બહુ મોજથી આનંદથી રહે. હું
ખૂબ ખૂબ મને ત્યાંનું વાતાવરણ બહુ ગમ્યું ને આ બધું એકદમ સિસ્ટમેટિક ને બધા બધા રૂલ્સ ફોલો કરે. આપણે બધા સિસ્ટમેટિક બધું રહેવાનું એકદમ.
હા
ત્યાંનું ગવર્મેન્ટ એકદમ સિસ્ટમેટિક, ત્યાંના માણસો સિસ્ટમેટિક અને બધા કરતાં સારી વસ્તુ ત્યાંનું વાતાવરણ.
હા
તમે ત્યાં જાઓ ને તમને કાંઈ પ્રોબ્લેમ ન થાય. હું દોઢ વર્ષથી રહ્યો છું, મને એક બીમારી નથી થઈ, મેં એક ટીકડી નથી લીધી ને, આટલું સારું વાતાવરણ ને.
હા હા
પણ એની જેવું અહીંયા આવીને મને એની જેવું વાતાવરણ લાગ્યું, મોજ પડી ગઈ મને.
હા, તારે ભાઈ વાતાવરણ આપણે અહીંયા વાડીએ એવું છે ના જેવું એમ ને તને સૂટ થઈ ગયું ને બસ એમ.
હા હા હા, સાચી વાત હો.
જો ભાઈ મોજ આવી, જો આ વાડી આવે ને મોજ આવે, બીજું શું ઘટે આમાં? હે હા.
મોજ પડી ગઈ.
તો આ રાજુભાઈના ઘરેથી જસુબેન છે અને આ લાલુ છે, એને ઘરેથી સગાઈ કરેલી શ્રુતિ છે.
અમે આજે વાડીએ આવ્યા આંટો મારવા, બહુ મજા આવી ગઈ. વિડીયો ઉતારવાની, જમવાની બહુ જ મજા આવી ગઈ. એનું વાતાવરણ બહુ જ સરસ છે, બહુ મજા આવી ગઈ આજે અમને આજે બાબુ દાદાની વાડીએ.
ખૂબ ખૂબ આનંદ મળ્યો આજ આવીને.
કેટલા દિવસથી વિડીયો જોતા હતા અમે ઘણા ટાઈમથી વિડીયો જોતા, અમને અહીંયા આવવાની બહુ જ ઈચ્છા હતી. આજે ઈચ્છા અમારી પૂરી થઈ ગઈ ને ફરી પાછું આવવાનું મન થાય એવી ઈચ્છા હજી અત્યારથી જ જાગે છે. જવાનું મન જ નથી થતું અહીંથી.
હવે ભાઈ લાલુ, એટલે જો ભાઈ અમે આ ત્રુપલના પાછા લાલુ કહીએ છીએ હો. એટલે હવે ભાઈ તું ત્યાં આમ કદાચ પાછું રજા હોય કે તું કઈ ફરવા ગયો હોય તો ત્યાંના કાંઈ ગામડાના માહોલની તને આમ કાંઈ ખબર કે ખેતીવાડીનું ત્યાંનું કાંઈ ખબર?
હા,
તો અહીંયા આપણે ખેડૂત ઘણા જોવે એટલે એને ખ્યાલ આવે કે અમેરિકામાં ખેતી કેવી હોય, અમેરિકાનું ગામડું કેવું હોય, એના વિશે જો તને કાંઈ માહિતી હોય તો કે ને.
હું ત્યાં ઘણી જગ્યાએ ફરવા ગયો હતો. મારું વેકેશન ત્રણ મહિનાનું પડે તો મારા ભાઈ ને મામાના છોકરા ત્રણ રહે છે, તો હું ન્યૂ જર્સી જઈ આવ્યો, ફ્લોરિડા જઈ આવ્યો, ઘણી જગ્યાએ જઈ આવ્યો.
હા હા હા
તો ખેતીનું ને ફ્લોરિડા મામાનો છોકરો રહે છે ને ખેતીનું બહુ મસ્ત, ને આ લાઈવ ફાર્મિંગ થાય.
હા
તમારે ખેતીની અંદર જવાનું ને તમારે હાથેથી તોડવાનું ને તમારે હાથેથી ખાવાનું.
હા હા
તમારે જે ફ્રૂટ તમને ગમે ને એ હિસાબથી તમારે તોડવાનું. એને ત્યાં લાઈવ ફાર્મિંગ કહેવાય. એ બધા એ બધા કરતાં સારી સિસ્ટમ છે અહીંયા.
લાઈવ ફાર્મિંગ. હા, એટલે વાડીમાં જઈને હાથે ફ્રૂટ તોડીને જે થતા હોય પૈસા દઈને વી આવવાનું વજન ઉપર.
તોડીને, હા, વજન ઉપર પૈસા દે ને વહી આવવાનું.
હા સરસ, એ તો ભાઈ બહુ સિસ્ટમ હારી કહેવાય.
હા, એ બહુ સારી સિસ્ટમ એ આપણે અહીંયા લાવે ને તો મને એવું લાગે છે એ સક્સેસ થાય.
હા
બહુ સારી સિસ્ટમ છે એને.
હા હા હા. ફ્લોરિડા તો અમારે ભાઈ ભાઈ આમાં એક રેગ્યુલર છે હો, આપણે ચેનલમાં મારે ત્યાંથી કોમેન્ટ રેગ્યુલર આવે.
હા હા હા
ત્યાં આ ખરીદી જે છે બધા ખરીદી કરે તો ઝાઝા હંધા એમ કે ભાઈ મોલમાં જ ખરીદી હોય, એટલે મોલ જ છે ત્યાં કે બીજું કાંઈ લોકલ મળે વસ્તુ અમુક આપણને?
હા, લોકલ મળે પણ સિટીમાં બધા મોલ જ છે વધારે.
મોલ જ. હા
તમારે મોટી મોટી એક ટાઈપના મોલ આવે, ત્રણ ત્રણ માળના મોલ આવે ને આપણે હાથે જવાનું ને બધા હાથેથી જ બધું લેવાનું ને બધી દુકાનો બધી ઓછી સિસ્ટમ ને મોલની સિસ્ટમ વધારે ને એની જેવું.
હા હા હા.
ના હવે ભાઈ ત્યાં આંધું કીધું અને મજા આવી. અને હવે ભાઈ તું ત્યાં છો એટલે એમ પાછો ક્યારેક અમારે આવવાનો સાહસ રહે, એટલે ત્યાં અમે લાઈવ જોવું અને તારી ત્યાં આવશું પાછા, એટલે જમાવટ થાય. હું ભાઈ અમેરિકામાં જમાવટ કરશું આપણે.
ચોક્કસ ચોક્કસ બાબુ દાદા. Hello guys, this is my humble request to subscribe to these channels uh, from U S, uh, from U S family and from your Indian family. This is my humble request to you to please subscribe to this channel. Thank you.
હાલો ભાઈ, જો આ છે ને આ એક નવી વાત તમને કરવી છે, નવી જાણકારી આપી છે કે ભાઈ કબૂતરને સરકમાં આ થાય તે થાય એ વાત બરોબર છે અને અમુક એમાં એવા આવતા હોય, પણ હવે આપણે એક મેં નવું જાણવા મળ્યું, નવું જોયું. આ તમે આઠ દસ મહિનાથી અહીંયા કબૂતર આપણે સણ લેશે ને અત્યારે તમે હાલમાં જોયું તો હવે આ જગ્યા ઉપર જો આ જગ્યા ઉપર મેં જાહેર નાખી, બરાબર છે. જો અહીંયા અમુક જગ્યાએ પીસા કોક પડ્યા છે, કોક ખરાવ્યા હોય પીસા કરી ગયા, પણ આખા તળિયામાં તમને બતાવું આમાં કબૂતરની સરક તમને ક્યાંય જોવા નહીં મળે. કબૂતર જ્યાં સણે ત્યાં સરક ન કરે, બરોબર, એના માળાની આજુબાજુમાં સરક કરતા હોય. બાકી જો અહીંયા કોઈ પણ જગ્યાએ તમે જોઈ લો ભાઈ, હાવ ઝૂમ કરીને નીચે ગમે ત્યાં બતાવી દો. એટલે આ વસ્તુ એક છે કે ભાઈ કબૂતર સણાઈને આ સરક નથી કરતા. અને આ તળિયું છે કબૂતરને સણવાનું આઠ મહિનાથી આ જગ્યા ઉપર આપણે સણ નાખીએ છીએ અને કબૂતર સણ લેશે. અને હવે ભાઈ ઓલું બકાલાના ખડનું છે ને એ હવે ખડ આપણે લઈ લઉં, ઘડીક બેહું હું ત્યાં શિરામણ તૈયાર થઈ જાય એટલે એમાં મજા આવે. થોડીક કામ કરીએ ને અત્યારમાં આમાં હાથ હાલે ને એટલે કસરત થાય, એટલે થોડુંક છે ને શિરામણમાં મોજ આવે. હું
તો આપણે કળથી વઘારવાની છે. આ કળથીને સાંજે પલાળી દીધી એટલે પલ્લી ગયા એકલા જુઓ. તો હવે આપણે આમાં પાણી નાખી દઈએ અને એમાં આપણે લસણ નાખવાનું છે. તો લસણના કટકા કરી નાખીએ અને લીલા મરચાં નાખવાના છે, તો એના કટકા કરી નાખીએ, એટલે એનો વઘાર કરવાનો છે.
પાટિયો ગરમ થઈ ગયો છે, તેલ નાખી દઈ. તેલ ગરમ થઈ ગયું છે, આપણે આ લસણના કટકા કર્યા ને નાખી દઈએ અને આ લીલા મરચાના કટકા નાખી દઈએ હારો. હવે લસણના મરચાં તો લાલ થઈ ગયા છે, જો આપણે હિંગ નાખી દઈ. અને હવે આ કળથી નાખી દઈ. અને આ કળથી તો બહુ ગુણકારી છે, પથરી હોય ને એને તો બહુ સારી આ, આમાં બહુ ગુણ છે. હવે આપણે આમાં મસાલો નાખી દઈએ, આ મીઠું નાખી દઈએ, આ ધાણા જીરું અને હળદર, અને આપણે થોડુંક અમથું કોરું મરચું નાખીએ, લીલા મરચાં નાખ્યા છે ને એટલે. હવે આને આપણે ધીમા તાપે સડવા દઈએ. સહેજ અમથું પાણી નાખી દઈએ જરા. અને આપણે ઢેબરા બનાવવાના છે તો એની તૈયારી કરી નાખું. હવે આપણે ઢેબરાનો લોટ બાંધવાનો છે, તો એમાં ખાંડેલું મરચું નાખી દઈએ થોડું, અને ધાણા જીરું નાખવાનું છે થોડું, અને મીઠું અને હળદર અને થોડીક હિંગ નાખી દઈએ. એમાં પાણી નાખી દઈએ થોડુંક, એટલે મરચું બળી જાય ને. હવે આપણે આમાં બધો મસાલો ભેળવી નાખ્યો હતો, તેલ નાખવાનું બાકી છે તો તેલ નાખી દઈએ.
થોડી કોથમરી નાખી દઈ અને આપણે લોટ બાંધી વાળીએ. પહેલાં આપણે લોટ તો બંધાઈ ગયો છે, કળથી જોઈ લઈ, સડી તો ગઈ છે. ઉતારી લઈએ આપણે, ઢેબરા બનાવવાના છે ને. અને થોડી કોથમરી નાખી દઈએ. મસ્ત બની ગઈ જો.
હા, એ કર્યો ઘરનો ખૂણો પૂરો. હું ત્યાં ત્યાં પણ ઢેબરા બનાવીને કે હવે તો હું પૂરું થવા આવ્યું, બેસી જવાનું હોય ને ભાઈ. અને ભાઈ તારા ઢેબરા સુગંધ આ સુધી આવી હો મને. પછી છે ને મેં ઝડપ રાખી અને ફોટો ફોટ લેવા મને કીધું હાલો ઢેબરા બની ગયા. એટલે હું હાથ ધોતો. હવે આપણે આ બને ત્યાં રેગ્યુલર કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ, પણ એક કોમેન્ટ મને આજે યાદ આવી ગઈ અને મેં કીધું આજે કહેવું જોવે અને કહેવા જેવી કોમેન્ટ હાઈ ક્લાસ છે, તે કીધું કઈ વાત કરીએ. ઓસ્ટ્રેલિયાથી પૂંજાબેન ખત્રીની કોમેન્ટ છે અને આપણે આગળના વિડીયોમાં એકસો આઠ વિશે કીધું હતું કે ભાઈ એકસો આઠ છે એ આપણે ઘરની ફોર વ્હીલ હોય તો એ ફોર વ્હીલ તમે લાવો અને એના ટ્રાફિકમાં હેરાન થાય, પણ એકસો આઠ છે તો એ તાત્કાલિક આપણને હોસ્પિટલ પહોંચાડે. આવી આપણે આગલા વિડીયોમાં વાત કરી હતી. તો એ બેન પૂંજાબેન ખત્રીનું કહેવાનું એમ થાય છે કે ભાઈ તમે એકસો આઠ વિશે કે ભાઈ રોડ ઉપર એકસો આઠ જાતી હોય, સાયરન સંભળાય એટલે ભાઈ બધાએ સાઈડ આપી દેવી એમ કે ભાઈ જેથી કરીને એને અડચણ ન આવે, અડચણ ન આવે એટલે પેશન્ટ ટાઈમસર હોસ્પિટલ પહોંચી જાય. અને ભાઈ આનો વિચાર બહુ સારો છે. અને આપણે એ વિચાર ભાઈ જો કીધો કે ભાઈ તમારે ભાઈ હવને આવું હોય એમાં સાથ સહકાર આપવો જોઈએ, કોઈની જિંદગી બસે તો એનાથી વધારે આપણા માટે બીજું શું હોય. એટલે ભાઈ એકસો આઠ નીકળે તો એનો રસ્તો ક્લિયર થાય એ કોશિશ કરવી હવને. અને ભાઈ કોઈને કાંઈ એટલું બધું ચૂકી ન જતું હોય, કાંઈ એટલું મોડું ન થતું હોય, ઘડીક સાઈડમાં લઈ લઈએ એટલે ભાઈ એકસો આઠ એનો રસ્તો પાર કરી લે તાત્કાલિક, બરાબર. અને ભાઈ બેનનો વિચાર ખૂબ સરસ કહેવાય. અને ભાઈ આ તમે કીધું એમ આપણે ભાઈ બેન જાહેરાત કરી દીધી. હવે નામ છે ભાઈ ઘનશ્યામભાઈ લખમણભાઈ પટેલ સુરતથી. સીતારામભાઈ મજામાં? ભાઈ બીજું નામ છે રાજુભાઈ મકવાણા જેતપુરથી. સીતારામભાઈ મજામાં? અને ભાઈ બીજી એક વાત આપણને યાદ આવી ગઈ છે કે ભાઈ જો અમારે હાલમાં આપણે આ બે ત્રણ વિડીયોથી જોતા આવીએ છીએ કે ભાઈ મળવા આવ્યા હોય, અમુક હગાવાલા હોય, અમુક સબસ્ક્રાઈબર ભાઈઓ હોય, તો એમાં એવું છે કે ભાઈ અમારે જો કેમેરામેન હાજર એ ટાઈમે હોય અને અનુકૂળતા હોય તો જ આપણે એ શૂટિંગ ઉતારીએ છીએ. બાકી અમુક મળવા આવે તો શૂટિંગ ઉતરતું નથી. બાકી અમુક જે મેળે આવી ગયા હોય અને અનુકૂળતા હોય તો શૂટિંગ ઉતારી અને આરો જોઈન્ટ કરીને બતાવીએ છીએ ભાઈ. એટલે ફરજિયાત શૂટિંગ ઉતારી એવું છે નહીં. હમ અને બાકી આગળના નામ કહે છે.
બેનોના નામ છે જયશ્રીબેન અમદાવાદથી. કેમ છો બેન? આવી નવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. બીજું નામ છે ગીતાબેન મકવાણા મુંબઈથી. કેમ છો બેન? આવી નવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ.
હવે ભાઈ ભેજવાળું વાતાવરણ છે, ચોમાસું છે ભાઈ, અમુક તો માખ્યું રહેવાની હું એટલે માખ્યું કોક તો હવે ચોમાસામાં આવે જ તે ભાઈ.
તો શિરામણ થઈ ગયું છે, શિરામણ કરવા બેસી ગયા છે એ જુઓ. અને કળથી વઘારેલી છે અને ઢેબરા બનાવ્યા છે અને આરિયા ડુંગળી અને કેરી રીંગણાનું આથણું છે અને દહીં છે. હાલો હવે શિરામણ કરવા.
તો ભાઈ બેસી જાય શિરામણ કરવા, તૈયાર છે બધું, કાઢો હાલો. વાહ હા ભાઈ વાહ, કળથી એટલે જમાવટ હો ભાઈ, કાંઈ ઘટે નહીં. અને ભાઈ ગરમ ગરમ ઢેબરા, આ હા.
અને આ ભાઈ કળથીનું એવું છે કે કળથી બાફીને પાણી કરીને પી શકાય તો પથરીની તકલીફ હોય, મહિનામાં બે ફેરી કળથીનું પાણી પીવે એને પથરી થાય નહીં. અને આ મારો અનુભવ છે અને હું આ કરું છું. મહિનામાં બે ત્રણ ફેરી કળથી ખાવાય નહીં એટલે પથરી થતી હોય તો ન થાય, મટી જાય. સાર બધોય નીકળી જાય એટલે પથરી થાય નહીં. છે ભાઈ શિરામણમાં જમાવટ અને અમે કરેલી શિરામણ. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.